મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વ. એક તત્કાલ રચના રજૂ કરું છું. એને પ્રસ્તુત કરતા મને મારી પૂર્વ રચનાની બે પંક્તિઓ યાદ આવે છે કે ગમે ત્યારે હું મરી શકું છું, ગમે ત્યારે હું મરી શકું છું, આજે અત્યારે મરી શકું છું. તો આપણો આ દેહ છે એ તો મરણ ધર્મ જ છે, પરંતુ આપણને એનું પણ સ્મરણ રહેતું નથી. એટલે સાચો ધર્મ સ્વધર્મ છે. આપણે આત્મા છીએ એનું સ્મરણ રાખવું અને જ્ઞાન માર્ગનો મુખ્ય સિદ્ધાંત, હું દેહ નથી, હું દેહી છું. હું શરીર નથી, શરીર મારું નથી, હું ભગવાનનો છું અને ભગવાન મારા છે. તો રિટર્ન ટિકિટ કન્ફર્મ જ છે. અને છેલ્લે આપણે યાદ તો ભલે ભજવું જોઈએ તો કૃષ્ણને, પરંતુ રહેવું જોઈએ રામ વિના. કૃષ્ણ કહે તેમ કર ને રામ રહે તેમ રહે. અને અંતે તો રામ બોલો ભાઈ રામ છે. તો એના સંદર્ભમાં એક હમણાં જ ગઠન કરેલી એકાદ મિનિટની રચના ગાઉં છું. ગમે ત્યારે રામ રમી જાય, ગમે ત્યારે રામ રમી જાય, રામ બોલો રામ રમી જાય, ગમે ત્યારે રામ રમી જાય, રામ બોલો રામ રમી જાય. એ રામ એટલે આપણે આત્માનું સ્મરણ કરવાનું છે. આત્માનું સ્મરણ કરતા કરતા અથવા તો કૃષ્ણનું સ્મરણ કરતા કરતા જે જીવ જાય છે એ કૃષ્ણને જ પામે છે એવું ભગવાન ગીતામાં કહે છે. અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ ય પ્રયાતિ શમદભાવમ યાતિ નાસ્યત્ર સંશય યમ યમ વાપી સ્મરન ભાવમ ત્યજ્યન્તે કલેવરમ તમ તમેવેતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિત. તો અંતકાળે પણ આપણા આત્મા કે રામનું સ્મરણ રાખવું જોઈએ, તો પછી ભલે રામ રમી જતા. ગમે ત્યારે રામ રમી જાય, રામ બોલે રામ રમી જાય, નામ રૂપ રંગ સ્વાદ સ્પર્શ, પાંચ ઇન્દ્રિયોની વાત છે. નામ રૂપ રંગ સ્વાદ સ્પર્શ જાય છૂટી રામ રમી જાય. નામ રૂપ રંગ સ્વાદ સ્પર્શ જાય છૂટી રામ રમી જાય. તો જે પાંચ ઇન્દ્રિયો આપણે આપણી કરીને બેઠા છીએ, મનને જે આપણે મંજીભાઈ કરીને આપણે થાબડી રહ્યા છીએ, એ ખરેખર જડ પ્રકૃતિના છે, પરંતુ આપણે એને આપણી જે ચેતન પ્રકૃતિ એ છે એ એને જડ પ્રકૃતિમાંથી ખેંચ્યા છે. મમે વાસો જીવલોકે જીવભૂત સનાતન મન ષષ્ઠાનિન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાને કર્ષતિ. તો મન સહિત આ પાંચેય ઇન્દ્રિયોને આપણે જડ પ્રકૃતિમાંથી ગ્રહણ કરી છે અને એના થકી આ દેહ બધા વિષયોને ભોગવી રહ્યો છે. શ્રોત્રમ ચક્ષુ સ્પર્શનમ ચ રસનમ ધ્રાણમેવ ચ અધિષ્ઠાય મનસ્સાયમ વિષયાનુપસેવતે. ગીતા. ગમે ત્યારે રામ રમી જાય, રામ બોલે રામ રમી જાય, નામ રૂપ રંગ સ્વાદ સ્પર્શ જાય છૂટી રામ રમી જાય. હું મારું આ અહંતા મમતા, હું મારું આ અહંતા મમતા જાય તૂટી રામ રમી જાય. હું મારું આ અહંતા મમતા જાય તૂટી રામ રમી જાય. ગમે ત્યારે રામ રમી જાય, રામ બોલે રામ રમી જાય.
વ્રત જપ તપ જ્ઞાન યજ્ઞ, વ્રત જપ તપ દાન જ્ઞાન, હવા હવા રામ રમી જાય. આ બધું ક્રિયા કર્મકાંડો છે જે આપણે એના મૂળ સ્વરૂપે જાણ્યા વગર કરીએ છીએ, મશીન વર્ક, એનું કોઈ મૂલ્ય નથી. વ્રત જપ તપ દાન જ્ઞાન, હવા હવા રામ રમી જાય, ગમે ત્યારે રામ રમી જાય, રામ બોલે રામ રમી જાય. કિંતુ હાજર ક્ષણે હાજર હો તો, હાજર ક્ષણે હાજર હો તો, એક મૌને રામ રમી જાય. હાજર ક્ષણે હાજર હો તો, એક મૌને રામ રમી જાય. તો જે સતત વર્તમાનની હાજર ક્ષણમાં જીવ્યો છે, આત્મસ્મરણની અવસ્થામાં જીતો જીવ્યો છે, એનો દેહ છૂટે છે તો પણ એને એનો જરા પણ દુઃખ હોતું નથી અને એ તો દેહી રૂપે સદા પર્યંત રહે છે. એક હાજર ક્ષણે હાજર હો તો, આ અઘરું છે ને પણ, હાજર ક્ષણે હાજર હો તો, એક મૌને રામ રમી જાય, ગમે ત્યારે રામ રમી જાય, રામ બોલે રામ રમી જાય. ભડ ભડ બળે મર્ત્ય દેહ આ, ભડ ભડ બળે મર્ત્ય દેહ આ, ના દેહી ના રામ રમી જાય. ભડ ભડ બળે મર્ત્ય દેહ આ, ના દેહી ના રામ રમી જાય, ગમે ત્યારે રામ રમી જાય, રામ બોલે રામ રમી જાય. તો દેહીના આત્મા પરમાત્માના રામ રમતા જ નથી. એ તો પાયોજી મેને રામ રતન ધન પાયો, ખર્ચે ન ફૂટે ચોર ન લૂટે, વસ્તુ અમોલિક દી મેરે સતગુરુ. તો આત્મસ્મરણ, આત્મસ્મરણ, આત્મસ્મરણ. પ્રેમ વંદન. જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ.